એક દિવસ સર્યાતિ રાજા પોતાની પુત્રી સુકન્યા સાથે ચ્યવન ઋષિના આશ્રમે ગયા છે દર્શન માટે. વનમાં સખીઓની સાથે પ્રકૃતિની શોભા નિહાળતી સુકન્યા મનુના પુત્ર રાજા સર્યાતિ, અને સર્યાતિ વેદોના નિષ્ઠાવાન વિદ્વાન પુરુષ, વિદ્વાન રાજા, જેમણે અંગીરા ગોત્રના ઋષિઓના યજ્ઞમાં બીજા દિવસનું કર્મ કઈ રીતે કરવું એ બતાવ્યું હતું. અને એમની એક કન્યા, એનું નામ સુકન્યા. એક દિવસ સર્યાતિ રાજા પોતાની પુત્રી સુકન્યા સાથે ચ્યવન ઋષિના આશ્રમે ગયા છે દર્શન માટે. વનમાં સખીઓની સાથે પ્રકૃતિની શોભા નિહાળતી સુકન્યા એક જગ્યાએ રાફડાના છિદ્રોમાં આમ જાણે અગિયારની માફક ચળકતી હોય એવી બે જ્યોતિઓ જોઈ છે. ભાવિવશ સુકન્યાએ નિર્દોષ ભાવે તે બંને ચળકતી જ્યોતિઓને કાંટાથી વીંધી નાખી છે અને એમાંથી લોહીની ધાર નીકળવા લાગી છે. અને એ જ વખતે ઋષિના હૃદયમાંથી એવા ઉદ્ગાર નીકળ્યા છે. અને જે રાજાના સૈનિકો હતા, નગરજનો હતા, એ બધાના મળમૂત્ર બંધ થઈ ગયા છે. સર્યાતિને ખ્યાલ આવ્યો, ખબર પડી, હોય ન હોય કદાચ ચ્યવન ઋષિનો અપરાધ થયો હોય એવું લાગે છે, જાણતા અજાણતા. સુકન્યા પ્રાહ પિતરમ ભીતા કિંચિત કૃત મયા દ્વે જ્યોતિષી અજાનત્યા નિભિન્ને કંટકેન વૈ. ત્યારે સુકન્યાએ પણ બીતા બીતા જણાવ્યું કે આ ભૂલ મારાથી થઈ છે. દુહિતુસ્ત્રદ્રય શ્રુત્વા સર્પાતિ જાત સાદ્રવસઃ મુનિમ પ્રસાદ્યામાસ વલ્મિકાંતરહિતમ શનેહ. અને રાજા શર્યાતિએ સ્તુતિ કરી છે અને રાજાની સ્તુતિથી ચ્યવન ઋષિ પ્રસન્ન થયા છે. રાજા કહે, મારી દીકરીથી અજાણતા ભૂલ થઈ છે, ક્ષમા કરો. ચ્યવન ઋષિ કહે, તારી પુત્રીએ અપરાધ તો કર્યો છે, પરંતુ તારી પુત્રીના અજાણતા કરેલા દોષથી પણ હું તો અંધ થયો. હવે મારી સેવા કોણ કરશે? એક કામ કર, તારી પુત્રીને જ મારી સેવામાં સમર્પિત કર. રાજા શર્યાતિએ નગરજનોના દુઃખને દૂર કરવા માટે પુત્રી ઋષિની સેવામાં અર્પણ કરી છે. ચ્યવન ઋષિ કેવા છે? પરમ ક્રોધી છે, પણ છતાંય સુકન્યા પતિને સુખ થાય, પતિને આનંદ થાય એ માટે સેવા કરે છે. ખૂબ જ સાવધાનીપૂર્વક સેવા કરે છે પતિને પ્રસન્ન કરવા માટે. કસ્યચિત્વથ કાલસ્ય નાસ્ત્યાવાશ્રમાગતૌ તૌ પૂજપિત્વા પ્રોવાચ વયો મે દતમીશ્વરો. અને સમય વીતતા ક્યાં વાર લાગે છે? ભગવાન સૂર્ય અને રનાદીના પુત્રો અશ્વિની કુમારો ઋષિના આશ્રમે આવ્યા છે અને ઋષિએ માંગણી કરી છે કે મને યુવા અવસ્થા પ્રદાન કરો, અનુપમ રૂપ આપો, જેના બદલે હું તમને સોમપાનનો અધિકાર નથી છતાં પણ યજ્ઞમાં સોમ રસનો ભાગ આપીશ. આવી વાત કરી છે ચ્યવન ઋષિએ અશ્વિની કુમારોને. ઋષિની વાત પર અશ્વિની કુમારો બોલ્યા છે, હે ઋષિવર, દક્ષિણના નીલાંચલ પર્વત ઇલોરગઢ એ ક્ષેત્રમાં ચાલો, ત્યાં ભગવાન વિશ્વકર્માના સિદ્ધ પુત્રો દ્વારા એક કુંડ નિર્માણ કરવામાં આવેલું છે, તેનું નામ છે ચંદ્રકુંડ.
અને એમાં તમે સ્નાન કરશો તો તમારું કલ્યાણ થશે. ચાલો. અશ્વિની કુમારોને સાથે લઈ ચંદ્રકુંડમાં પ્રવેશ કર્યો છે. પુરુષાસ્ત્રય ઉત્તસ્થુર પીચ્યા વનિતા પ્રિયા પદ્મસ્ત્રજ કુંડલીન સ્તુલ્ય રૂપા સુવાસમઃ. અને તે જ કુંડમાંથી ત્રણ પુરુષ બહાર નીકળ્યા છે અને ત્રણે કમળની માળા, કુંડલ અને સુંદર વસ્ત્રો પહેરેલા છે. દેખાય એક સરખા છે, કોઈ ભેદ નહીં, ઓળખી ન શકાય ચ્યવન ઋષિ કયા, મૂળ ચ્યવન ઋષિ કયા. તાનિરીક્ષ્ય વરારોહ સરૂપાન સૂર્યવર્ચસઃ અજાનતી પતિ સાધ્વી અશ્વિનૌ શરણમ યયો. દર્શયિત્વા પતિમ તસ્યૈ પાતિવૃતયેન તૌષિતો ઋષિમામંત્ર્ય યયતુ વિમાનેન ત્રિવિષ્ટપમ. ત્રણેય પુરુષોને સમાન રીતે જોતા સુકન્યાને અવઢવ થઈ, દ્વિધા ઉત્પન્ન થઈ, મૂંઝવણ થઈ. મારા પતિદેવ કોણ ઓળખી ન શક્યા. અને ત્યારે સુકન્યાએ પણ અશ્વિની કુમારોની સ્તુતિ કરી છે, તમે રસ્તો બતાડો. અશ્વિની કુમારો પ્રસન્ન થયા છે અને સુકન્યાને પોતાના પતિની ઓળખ કરાવી છે. અશ્વિની કુમારે કહ્યું કે ચ્યવન ઋષિ અને સુકન્યા કે આ દિવ્ય નીલાંચલ ઇલાચલ પર્વત પર ભગવાન વિશ્વકર્મા બિરાજમાન છે, હાલો આપણે સાથે મળીને ત્યાં દર્શન કરવા જઈએ. અશ્વિની કુમારો, ચ્યવન ઋષિ, સુકન્યા બધા દાદાના દર્શને આવ્યા છે. અશ્વિની કુમારોએ પ્રાર્થના કરી છે કે આપ ચ્યવન ઋષિ પર કૃપા કરી અને નેત્રો પ્રદાન કરો. ભગવાને વાસ્તુને બોલાવ્યો છે, એની પાસેથી બે નેત્રો લઈ અશ્વિની કુમારો દ્વારા ઋષિને પ્રદાન કર્યા છે અને ઋષિ દેખતા થયા છે. આ દાદાની કૃપા છે.
અશ્વિની કુમારોએ પ્રભુની આજ્ઞા લીધી છે અને દિવ્ય વિમાનમાં દેવલોક તરફ પ્રયાણ કર્યું છે. દાદાની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે. દિવ્ય દાંપત્ય જીવનનો, મંગલ દાંપત્ય જીવનનો પ્રારંભ થયો છે.